પ્રાકૃતિક, ઐતિહાસિક અને ધાર્મિક જગ્યાનો સમન્વય એટલે જૂનાગઢ. મેં થોડાક મહિના પહેલા એક ઉડતી મુલાકાત લીધી હતી જૂનાગઢની. બસ એની જ એક ઝલક લઈને આવી છું મારી નજરે જૂનાગઢમાં. જૂનાગઢ નામ પડતા જ ઇતિહાસ રસિયાઓની સામે વર્ષો જૂનો ઉપરકોટ કિલ્લો આવી જાય. અને કેમ ના આવે? વાવનું નામ વાંચતા જ મને પેલી કહેવત યાદ આવી ગઈ, અડીકડી વાવ ને નવઘણ કૂવો, જે ન જુએ એ જીવતો મુવો. કોઈ મને પૂછે કે આદિતિ, તે તાજમહેલ જોયો છે? તો હું કહીશ કે ના, પણ મહાબત મકબરા અચૂકથી જોયું છે. 2000ની સાલમાં આવેલી મોહબ્બતે ફિલ્મ જોઈ છે? એનું ગુરુકુળ જોઈને મને થયું કે આવી કોઈ કોલેજ ખરેખર હોય? 21 વર્ષ પછી રિયલ લાઈફમાં મને મળી એટલી જ સુંદર બિલ્ડિંગ, જેને ગયા વર્ષે જ હેરિટેજ બિલ્ડિંગ તરીકે ડિક્લેર કરવામાં આવી છે, બહાઉદ્દીન કોલેજ. એ સમયે બોમ્બે કે કરાચીમાં પણ આવી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ નહોતી. આ અલખ આનંદની ધરતી ઉપર આવીને જો તમારી મુલાકાત અહીંના જંગલ, ઝૂ કે પછી ડેમ સાથે ના કરાવું તો આ વિડીયો અધૂરો કહેવાય.
એશિયાનો સૌથી ઊંચો રોપવે જ્યારે અમને મા અંબાના શરણે લઈ ગયો ને, ત્યારે પહેલું નોરતું હતું અને અમારો અનુભવ કંઈક આવો રહ્યો. વાદળોથી વાતો કરતો ગિરનાર એ સાંજે તો અલગ જ મૂડમાં હતો. વાજતે ગાજતે થયેલું આ સ્વાગત ક્યારેય નહીં ભૂલાય.
જૂનાગઢને માણવાની અસલી સિઝન એટલે ચોમાસું. મેં થોડું માણ્યું અને થોડું જાણ્યું, પણ તેમ છતાં જાણે કંઈક અધૂરું હોય ને એવું લાગે. એ જ તો છે જૂનાગઢ. એક લાગણી જે શબ્દો વડે અનુભવો તો અધૂરી લાગે અને સાક્ષાત જઈને માણો તો પૂરી લાગે.